સંતોએ સંસારને માર્ગ બતાવ્યો છે. નરસિંહ મહેતા પરમ ભક્ત હતા, પણ એમના ન્યાતીલા અને એમના ગામના લોકોએ એમને જંપવા ન દીધા. નિંદા, કુથલી, હેરાનગતિ કરેલી. સંસારી લોક ભક્ત જીવને ઓળખી ન શક્યા. અહીં આ સ્થાનમાં બેસીને જો સાધના કરશો તો તે નક્કી ફળશે. અહીં બેઠેલા ત્રણ જીવોએ જ દર વખતે બેસવું એવું નક્કી કર્યું છે. એ સિવાય બીજાઓએ તેવું નક્કી કર્યું નથી. ભગવાનના નામનું ઉચ્ચારણ કરવાથી કેવી રીતે કલ્યાણ થાય એમ ઘણાને થાય, પણ ઘણા સાધુ મહાત્માઓ અને ભક્તોએ આવો પ્રયોગ કર્યો છે અને ઉગરી ગયા છે. જ્ઞાનેશ્વર, તુકારામ, મીરા, રામદાસ વગેરે અનેક સંતો, અને તે પણ હિન્દુસ્તાનના દરેક ભાગમાં, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ બધે, અને તે એકલા આપણા દેશમાં નહીં, દુનિયાના દરેક ભાગમાં થઈ ગયા છે. આ તમામ સંતોએ પોતે જે રીતે ભગવાનનું સ્મરણ કર્યું છે તે માર્ગ બતાવ્યો છે અને પોતે જે પામ્યા છે તે ખુલ્લું કર્યું છે. આ શરીર તમારી સામે બેઠું છે તેની અત્યંત ગરીબી હતી. મેં ધાર્યું હોત તો કમાઈ શકત, પણ પ્રેમ ભાવથી દેશ સેવામાં ઝંપલાવેલું, એટલે અમારી પાસે કંઈ પૈસો ટકો નથી. વીસ વર્ષ સુધી દેશ સેવા કરી છે, પણ અમને જ્યારે જ્યારે પૈસાની જરૂર પડે છે ત્યારે મળ્યા કરે છે. અમારો હજાર હાથવાળો ભગવાન અમારું ચલાવ્યા કરે છે અને અમને બહુ લોકો જાણતા નથી. સુરતમાં થોડા લોકો જાણે છે, પણ તેઓ પણ પૂરા જાણતા નથી. હરિ ઓમ.